નલિયા ખાતે સેવા ફાઉન્ડેશનના વરિષ્ઠ પદાધિકારીઓએ આજે કેસીઆરસી અંધજન મંડળ સંચાલિત નેત્ર સારવાર કેન્દ્રની વિશેષ મુલાકાત લઈ અને શુભકામના પાઠવી હતી. સેવા ફાઉન્ડેશનના પદાધિકારીઓનું વિશેષ સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા ખાતે સેવા ફાઉન્ડેશન તથા અંધજન મંડળ કેસીઆરસી આંખની હોસ્પિટલ ભુજ દ્વારા સંચાલિત નેત્ર સારવાર કેન્દ્રની શુભેચ્છા મુલાકાતે ખાસ દિલ્હીથી પધારેલા સેવા ફાઉન્ડેશન ઇન્ડિયા અને એશિયાના હેડ કુલદીપસિંહ સિંધ, સેવા ફાઉન્ડેશનના શ્રદ્ધાબેન, ડૉક્ટર ધર્મેન્દ્ર જેના ડેપ્યુટી ડાયરેક્ટર અંધજન મંડળ અમદાવાદ, શોમિન સર, મૈતી શૈલેન્દ્ર આર્ય, અરવિંદસિંહ ગોહિલ, મેનેજર અંધજન મંડળ કેસીઆરસી ભુજ સહિતના લોકોની હાજરીમાં આ દિલ્હીના મહેમાનનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગુજરાતભરમાં 18 જેટલા વિઝન સેન્ટર ખાતે સહયોગ આપતા સેવા ફાઉન્ડેશનના સર્વે સર્વા કુલદીપસિંહ, શ્રદ્ધાબેન સહિતના લોકોએ આજે અંધજન મંડળ ભુજની આંખની હોસ્પિટલની તેમજ ડે કેર સેન્ટર, ફિઝિયોથેરાપી સેન્ટરની મુલાકાત લઈ દર્દીઓ સાથે રૂબરૂ વાર્તાલાપ કરી અને માહિતી મેળવી હતી. ખાસ કરીને આ પ્રસંગે કુલદીપસિંહ અને શ્રદ્ધાબેન ના ડૉક્ટર ધર્મેન્દ્ર જેનું સૌનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. રાજેશભાઈ પલણે પધારેલા સેવા ફાઉન્ડેશનના કુલદીપસિંહ જોડે અબડાસામાં વધુ સેવા થાય તે પ્રકારની વાત કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે કાનજી ગઢવી, ખેંગારભાઈ ગઢવી, મલયભાઈ જોશી, મહેન્દ્રભાઈ વ્યાસ, બાબુભાઈ સોની, નાનજીભાઈ સોલંકી, નીતિન દરજી, ભરત દરજી સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, હું નલિયાથી નીતિન. આપણે અબડાસા તાલુકા એટલે કચ્છનો એકદમ છેવાડાનો તાલુકો. આ છેવાડાના તાલુકામાં જે કેસીઆરસી એટલે કે અંધજન મંડળ દ્વારા જે એક વિઝન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, એને લગભગ એક વર્ષ જેવું સમય થયો અને આ સેન્ટર છે એ અબડાસા તાલુકામાં એકદમ છેવાડાના જે લોકો છે અને એકદમ ગરીબ ક્લાસ અને મિડલ ક્લાસના જે લોકો છે એના માટે ખૂબ આશીર્વાદરૂપ છે. અત્યારે સેવા ફાઉન્ડેશન અને બાકી જે સેવાભાવી સંસ્થાઓ છે એના દ્વારા આ કેસીઆરસી સેન્ટર ચાલે છે નલિયાની અંદર. નલિયામાં યોગેશ્વરનગરની અંદર આ એક સેન્ટર છે, એનો અબડાસા તાલુકાના મહત્તમ લોકો લાભ લેતા હોય છે અને ખૂબ સારું સેન્ટર છે. તો જે લોકોને જેમની પાસે બહુ પૈસા નથી અને જે મોટા ઓપરેશન નથી કરાવી શકતા એવા લોકો માટે આ આશીર્વાદરૂપ છે. તો હું વિનંતી કરીશ કે આ જે સેન્ટર છે નલિયાની અંદર એનો વધુમાં વધુ લોકો લાભ લે. અસ્તુ, જય ભારત, જય માતાજી.
नमस्ते, मैं कुलदीप सिंह, कंट्री डायरेक्टर, सेवा फाउंडेशन। हमारी संस्था एक इंटरनेशनल संस्था है जो 20-25 कंट्रीज़ में लोगों को आई हेल्थ से रिलेटेड जो सर्विसेज हैं और सेंटर्स हैं, उनको पहुंचने में मदद करती है। यहाँ पे गुजरात में आपका जो बीपीए है और रंजनी मंडल है, उनके साथ मिलके हमने इस तरह के primary eye care centers, vision centers को स्टार्ट किया है, जिससे लोकल लोगों को आकर के वहाँ पे एडवांस आई केयर मिले, एडवांस जिसमें नई टेक्नोलॉजी हो, कंप्यूटराइज्ड आई टेस्टिंग हो और ये लोगों को निःशुल्क और या बहुत ही कम दाम पे सबको मिलती रहे। हमारा उद्देश्य ये है कि ज़्यादा से ज़्यादा लोगों को आई हेल्थ से रिलेटेड सुविधाएं मिले, उनका उपचार हो और उसके साथ साथ सबसे ज़्यादा इम्पोर्टेंट ये है कि एक अच्छी क्वालिटी की एक अफोर्डेबल सेवा और सर्विस उनके घर के पास में मिले।